શ્રી રાજકોટ સેન્ટ્રલ યુવક મંડળ દરજી સમાજ દ્વારા ભવ્ય welcome નવરાત્રિનું સુંદર આયોજન બાલભવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં દરજી સમાજના તમામ ગોરના ખેલૈયાઓ અને અગ્રણીઓ હાજર રહી આ રાસ ઉત્સવમાં જોડાયા હતા અને ખેલૈયાઓને ઉપસ્થિત જનોએ ખૂબ જ ઉમંગભર્યું પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ તકે શ્રી ગોવિંદભાઈ પટેલ, ભાનુબેન બાબરિયા, નરેન્દ્રસિંહ ઠાકુર, દેવાંગભાઈ માકડ, જીતુભાઈ કોઠારી, કિશોરભાઈ રાઠોડ, નિલેશભાઈ જલ્લુ, ઉમેશકુમાર ધામેચા તેમજ શ્રી વિનુભાઈ પીઠડિયા, અધ્યક્ષ શ્રી સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત દરજી સમાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિલીપ ગોહેલ.
આજે શ્રી રાજકોટ સેન્ટ્રલ યુવક મંડળ દ્વારા આયોજિત દરજી સમાજના આ ગરબા welcome નવરાત્રીનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ સરસ આયોજન છે. સમાજના સૌ આગેવાનો સાથે મળી અને સમાજની જે દીકરીઓ છે એના માટે ખૂબ સારું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
મચ્છુ કઠિયા દરજી સમાજને યોજિત welcome Navratri મહોત્સવ નિમિત્તે આજે દરજી સમાજ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં આવવાનું થયું છે. આખા ગુજરાતની અંદર સૌથી લાંબામાં લાંબો કોઈ પર્વ ઉજવાતું હોય, ડાન્સ ફેસ્ટિવલ તરીકે ઉજવાતું હોય, આનંદ અને ઉત્સાહની ફેસ્ટિવલ ઉજવાતું હોય તો એ નવરાત્રીનો મહોત્સવ છે. અને આ નવરાત્રી મહોત્સવ આજે એક દિવસ માટે પણ સમગ્ર સમાજને એકઠો કરીને મચ્છુ કઠિયા દરજી સમાજ દ્વારા જે કાર્યક્રમ યોજાયો છે એને કાર્યક્રમના આયોજકોને અભિનંદન આપું છું. અને આ રીતે કાર્યક્રમ કરવાથી સમાજની એકતા સારી રહે છે અને સમાજના અંદરો અંદરના આંદરું મળવાનું પણ સારી રીતે બને. એટલા માટે ફરીથી યુવક મંડળને મારા વતી અભિનંદન આપું છું.
રાજકોટ સેન્ટ્રલ યુવક મંડળ દ્વારા જે એક આ ભવ્ય રાસ ગરબાનું આયોજન કર્યું છે દરજી સમાજ દ્વારા, દરજી સમાજના તમામ ગોળ અને એમના ખેલૈયાઓ અહીંયા સફળતાપૂર્વક બધા રમી રહ્યા છે. સમાજના હરેક આગેવાનોનો સાથ અને સહકાર છે, ત્યારે આ કાર્યક્રમ અમારા મંડળના તમામ સભ્યોના સહકારથી સફળતાપૂર્વક આજે આ કાર્યક્રમ સફળ થયો છે. આ સમયે અમે હેલો સૌરાષ્ટ્રનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનું છું કે હેલો સૌરાષ્ટ્રના ન્યૂઝ રીડર પણ અહીંયા આવી અને અમારી મુલાકાત લીધી, એમનો પણ અમે હાર્દિક આભાર માનીએ છીએ.